નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટનું અપડાઉન થવું એ એક બાબત છે અને કોઈ પણ કંપનીનો બિઝનેસ તથા ફંડામેન્ટલને સમજવું તે બીજી બાબત છે. આવી જ કંઈક સારો કહી શકાય તેવો બિઝનેસ કરતી કંપની તથા સ્ટ્રોંગ અને મજબૂત ફંડામેન્ટલ તથા કંસિસ્ટન્ટ પ્રોફિટેબલ હોય તેવી થોડી કંપનીની ચર્ચા અત્રે અહીં આપણે કરીશું. તો આપ પણ આ કંપનીઓને સમજવાનો પ્રયાસ કરશો તેવી અપેક્ષા સાથે શરૂઆત કરીએ. તો સૌથી પહેલી કંપની છે આરોન ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ કંપનીનો મુખ્ય બિઝનેસ લિફ્ટ બનાવવાનો છે. આપણે જોઈએ છીએ કે બહુમાળી ઇમારતો તથા મોટા મોટા બિલ્ડિંગો પુષ્કળ પ્રમાણમાં મોટા સિટીમાં બનતા હોય છે અને આ બધા બિલ્ડિંગમાં એકથી વધારે લિફ્ટ હવે અનિવાર્ય થઈ ગઈ છે. જે લિફ્ટ તથા લિફ્ટના પાર્ટ્સ આ કંપની બનાવે છે તથા તેનું મેન્ટેનન્સનું કામકાજ પણ કંપની સંભાળે છે. કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ ચૌદ કરોડ બાસઠ લાખ હતું તે ત્યાંથી વધીને અઢાર કરોડ તેત્રીસ લાખ થયું છે. નેટ પ્રોફિટ એક કરોડ વીસ લાખથી વધીને એક કરોડ એંશી લાખ થયો છે. Year to year net profit જોઈએ તો એક કરોડ બાણું લાખ, ત્યાંથી ત્રણ કરોડ એકોતેર લાખ, ત્યાંથી પાંચ કરોડ ચાલીસ લાખ, ત્યાંથી છ કરોડ તેત્રીસ લાખ થઈ સાત કરોડ બાસી લાખ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો સ્ટોક પ્રાઇઝ સીએજીઆર પિસ્તાલીસ ટકા છે અને પાંચ વર્ષનો સીએજીઆર સ્ટોક પ્રાઇઝનો ચુમ્મોતેર ટકા છે. બોરોવિંગ ચોત્રીસ કરોડ છે તો રિઝર્વ કંપની પાસે અઠ્યાવીસ કરોડ છે. રિઝર્વની સરખામણીમાં થોડું કર્જ વધારે કહી શકાય. માર્કેટ કેપ ફક્ત ત્રણસો બોતેર કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો પંચાવન રૂપિયા છે. પી રેશિયો સુડતાલીસ છે. આરઓસી ઓગણીસ પોઈન્ટ એંશી ટકા છે. આરઓઈ બાવીસ પોઈન્ટ પચાસ ટકા છે. ડિવિડન્ડ yield zero point અઠ્યાવીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અઢાર ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ બાવન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ તેતાલીસ ટકા છે. આ એક કંસિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ઇલેકોન એન્જિનિયરિંગ લિમિટેડ. ઓગણીસો સાઠમાં સ્થપાયેલી આ કંપની દેશ તથા વિદેશમાં પાવર ટ્રાન્સમિશન તથા મટીરિયલ હેન્ડલિંગ ઉપકરણ બનાવી અને વેચવાનું કામ કરે છે તથા સ્ટીલના વ્યવસાય સાથે પણ આ કંપની જોડાયેલી છે.
કંપનીનું સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે ચારસો ચુમ્મોતેર કરોડ હતું તે ત્યાંથી વધીને પાંચસો ઓગણત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ નેવું કરોડથી વધીને એકસો આઠ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો અઠ્ઠાવન કરોડ, ત્યાંથી એકસો ચાલીસ કરોડ, બસો આડત્રીસ કરોડ, ત્રણસો છપ્પન કરોડ થઈ અને ત્રણસો બોતેર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે કંપનીનો. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રાસી ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રેવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણએંસી ટકા છે અને પાંચ વર્ષનો એકસો એક ટકા છે. બોરોવિંગ એકસો અઢાર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એક હજાર સાતસો બત્રીસ કરોડ છે. માર્કેટ કેપ નવ હજાર આઠસો ઓગણીસ કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો આડત્રીસ રૂપિયા છે. બાવન વીક લો ત્રણસો સત્યોતેર રૂપિયા છે અને હાઈ સાતસો ઓગણચાલીસ રૂપિયા છે. પીઈ રેશિયો છવ્વીસ છે. આરઓસી એકત્રીસ ટકા છે. આરઓઈ ચોવીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ છોત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણસાઠ ટકા છે. એફઆઈઆઈ નવ પોઈન્ટ તોતેર ટકા છે. ડીઆઈઆઈ ત્રણ પોઈન્ટ સડસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સત્યાવીસ પોઈન્ટ ત્રીસ ટકા છે. આ એક કંસિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Action Construction Equipment Limited. Company hydraulic mobile crane, mobile tower crane, forklift જેવા મટીરિયલ્સ હેન્ડલિંગ હેન્ડલિંગ ઉપકરણ તથા લોડર, મોટર ગ્રેડર તથા હાર્વેસ્ટર, રોટાવેટર જેવા ઉપકરણોનું નિર્માણ કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો સેલ્સ ડિસેમ્બર ત્રીસ ક્વાર્ટરમાં સાતસો ત્રેપન કરોડ હતું, તે વધીને આઠસો પંચોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ અઠ્યાસી કરોડથી વધી એકસો બાર કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો એંસી કરોડ, ત્યાંથી એકસો પાંચ કરોડ, એકસો તોતેર કરોડ, ત્રણસો અઠ્યાવીસ કરોડ થઈ અને ત્રણસો નેવાસી કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર તેત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ચુમ્મોતેર ટકા છે, પાંચ વર્ષનો એંસી ટકા છે. બોરોવિંગ એકસો ચૌદ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે તેરસો સાઠ કરોડ છે. માર્કેટ કેપ તેર હજાર પાંચસો એકત્રીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે.
સ્ટોક પ્રાઇસ એક હજાર એકસો છત્રીસ રૂપિયા છે. પી રેશિયો ચોત્રીસ છે. આરઓસી બેતાલીસ ટકા છે. આરઓઈ ત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પાસઠ પોઈન્ટ એકતાલીસ ટકા છે. એફઆઈઆઈ અગિયાર પોઈન્ટ નેવું ટકા છે. ડીઆઈઆઈ એક પોઈન્ટ છોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ છ્યાસી ટકા છે. આ એક કંસીસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ કંપનીનું સારું છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.